સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે શનિવારના રોજ નવા 31 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 52,689 થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતા કુલ મૃતાંક 1,137 છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 51,292 પર પહોંચી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે શનિવારે સુરત મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાંથી 27 અને જિલ્લામાં માત્ર 4 મળી કોરોનાના માત્ર 31 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 52,689 પહોંચવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત થતાં કુલ મૃતાંક 1,137 યથાવત છે, જેના પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 51,292 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 260 છે, જેમાં સુરત સિટીમાં કુલ 39,660 કોરોના પોઝિટિવ કેસમાં 850ના અત્યાર સુધીના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ 13,029 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થયા છે. સુરત સિટીમાં 38,654 અને સુરત જિલ્લામાં 12,638 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.